કેવી લાગે આશુ? દાંત કાઢો મને. આમાં છે ને એમ હાવ ગીગા ગીગા હતા ને એવા ફોટા છે.
બધે જૂનું બોર્ડ બેઠા જનક તો એટલો એવો.
હા, ફોનમાં નથી ને એવા, હાવ નાના નાના. હું કહેતો ને ગીગા વાળો ફોટો. આમાં ને આમાં કેટલો ફેર પડી જાય. હેલો Family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય? મજામાં છો Family? કેમ છો તમે? તો યાર આજનો છે ને વ્લોગ થોડો યુનિક થવાનો છે. યુનિક એટલે આમ ગણો તો મારી પાસે જેટલા મારા જૂના ફોટા ને, એટલે મારી પાસે હતા નહીં, પણ અંદર ફ્રેન્ડ લોકો પાસે લીધા છે, જેની પાસે હતા એની પાસે લીધા. હું છું છું હું કે છું મારી ઘરે. બાકી હું એમ કહું છું કે જે મારી પાસે તો ફોટા હતા નહીં, પણ જેની પાસે હતા એની પાસે બધા પહેલી થોડા થોડા ફ્રેન્ડ લોકો મોકલ્યા, કેમ કે આપણે પાસે ડેટા રહે નહીં, મોબાઈલ બદલાયો ને ફોટા ઉડાડી નાખ્યા હતા બધા. એટલે જૂના ફોટા મારી પાસે છે નહીં, પણ બધા ફ્રેન્ડ લોકોએ મોકલ્યા છે, એટલે thank you બધાને. તો હું તમને આજ બતાવવાનો છું મારા જૂના ફોટા ને મારે આશુબેન ભાઈના બધાના થોડા થોડા ફોટા છે. તો પેલા ઈવડાના જ બોલાવી લઈએ આપણે. તો Family આવી જશે ભાઈ ને આશુબેન ની. તો ફોટા છે આપણે અને ભાઈને મંગાવેલા, લાટ નથી પણ થોડાક ફોટા છે. પેલો ફોટો છે ને, તમે દાંત ન કાઢતા એવો છે મારો પેલો ફોટો, બરોબર? તમારે દાંત નહીં કાઢવાના, તમને ડિસ્પ્લેમાં દેખાય, અમે મોબાઈલમાં જોઈ. એટલે પેલો ફોટો છે મારો, આમ ગણો તો બહુ જૂનો, મારી પાસે આ પેલો આનાથી જૂનો ફોટો નથી મોબાઈલમાં પડેલો, એવો ફોટો ગોઈતો છે, એટલે બતાવું તમને આગળ તો. એટલે કાં વયું ગયું? આ
આ કઈ ફોનમાં પડેલો છે ખબર છે? જેટુમાં.
હા, આ જે ટુ મોબાઈલ હતો ને એમાં પડેલો હે. આ પેલો ફર્સ્ટ ફોટો છે, તો કેવો લાગુ? હા બોલો. પછી બીજો એક ફોટો છે,
આ તો મેળામાં હે કે
પરવીન ને પરવીન ને બધા છે નાગજી.
મેળામાં નથી, લગન લગનમાં ગયેલા હતા ને નાથી આ ફોટો પાડેલો છે.
લગનમાં
આ એથી જે ટુ માં જ પાડેલો, જે ટુ મોબાઈલ છે ને, રાજુ નાગજી ને લીલેશ ને પરવીન ને આ વાહ કોણ છે તે વર્તાતું નથી તો
હા હા, જેટુ નો ફોન. હા હા, બધા ઈ.
ઈને દેખાતા.
એવું છે બધું.
એટલું બધું ફોકસ ન આપે ને જેટુ.
નહીં, જે ટુ નો. પછી એક આ ફોટો છે,
હમ.
આ વાલો કોને? ઈ તો કિશોર
આ કલ્પેશ છે ને.
કલ્પેશભાઈ.
કલ્પેશભાઈ એવા હતા ને.
આ ફોટો કેદું નો ખબર? મારો વ્યવહાર કરવા ગયા ને તેદુનો ફોટો છે આ, રત્નેશ્વર પાડેલો.
રત્નેશ્વર પાડેલો છે આ ફોટો.
હા, એ ત્યાં તો છે.
હા
હમ.
એવડો હતો કા વ્યવહાર કરવા જાય.
હા, મારો વ્યવહાર છે ને ત્યારે એવડો હતો, હું જોવડો ને આ તેદુનો જ ફોટો છે. મારો વ્યવહાર કરવા ગયા નથી, પછી મેં રત્નેશ્વર ગયા હતા. પછી આ જો રત્નેશ્વર,
પરવીન કેવા લાગે, રઘુ કેવા લાગે?
પરવીન.
પરવીન, રઘુ ને રત્નેશ્વર પગે લાગવા ગયા તે દીનું મારી હેર કટ તો જેમ લાગે ને આમ જૂનામાં તો હાવ અલગ જ છે. પછીના
ઓરેન્જ ઓરેન્જ.
તારે આમ સીધો છોકરો હતો એ.
ફોટા પછીના ફોટા આમાં કઈ છે, જો આ આ જૂનો ફોટો.
હા,
આ કીધું ને ખબર અમે આપણે ક્યાં ગયા હતા આપણે બધે
દેવરા
મેળા ગયા હતા આપણે દેવરાજ ને બધા.
અહીંયા મસ્ત ધારા, મસ્ત ધારાનો ફોટો છે આ.
મસ્ત ધારા, હા મસ્ત ધારા ફોટો પાડ્યો હતો.
ના દેવરાજે બનાવેલો છે.
વિષ્ણુ.
વૈષ્ણુ, કલ્પેશ અમે બધા ફ્રેન્ડ સર્કલ જતા ને તે દુનો હે આ ફોટો. હવે જે ફોટો બધો ને એ એમાં છે ને અમે બધા દરિયે ગયા ને તે દી ફોટા પાડવાનો એટલો બધો શોખ ને તે અમે કેટલા પાંચ જણા ગયેલા હતા ને પાંચસો ફોટા પાડીને આવ્યા હતા. પાંચસો ફોટા, વિચાર કરો એક દીમાં પાંચસો ફોટા. એમાં તો એમાં કોણ કોણ હે? પરવીન હે, રઘુ, પછી નહીં પરવીન નથી, મુકેશ છે.
મુકેશ.
હા હા
પરવીને પાડેલો છે આ ફોટો. અને અમે બે ભાઈ.
આપણે કેમ પણ જો.
મોટ ભાઈ કેમ એન્ટ્રી હે?
પછી ના બધા જો
એના બા હા એમ કે
હા પરવીન આ મજાક મસ્તી પાડ્યો હતો.
પરવીન પરવીન આમ ટીંગે આમ ટીંગે. તેથી અમે ફેસબુકમાં ફોટા અપલોડ કરતા, તેથી બીજું કઈ નહીં, ફેસબુક ઇન્સ્ટાગ્રામમાં નહીં, ફેસબુકમાં અપલોડ કરતા તે દુના છે.
ઇન્સ્ટાગ્રામમાં નહોતા કરતા કા?
ને આ ફોટા ફેસબુકમાં મૂકેલા છે. પછી ના લગન,
વાળ કેમ પણ
આ ઓલા નીલો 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 એના
આ
લીલ
વાળ તો જો,
આ લગ્નના ફોટા છે. મારા મામાના છોકરાના લગ્ન હતા ને તે દુના. એ તો મેં પૂરા વાળ કર્યા હતા, પરવીને, લીલાએ, અમે બધાએ ચારે ચાર
પર રઘુ હતી
એનું નામ નીલો છે, નીલા વાળ કરી લીધા છે એને.
બધાએ લીલા વાળ કર્યા હતા. હવે Family છે ને આશુબેનનો ફોટો તો લગ્નમાં માંડવે પાડેલો છે, મારા ભાભીનો ને આશુબેનનો જૂનો ફોટો. બીજા જૂના ફોટા નથી પણ એ જૂનો ફોટો છે. એમ કેવી લાગે આશુ, દાંત કાઢવા મળશે તમે હમણાં. જો આ ફોટો છે આ ભાભીનો ને આશુનો.
એવા
આ છે ને આ જાન આવેલી હતી ને મારા મામાનો ઓલે તેદુનો ફોટો છે.
એમ આમ કોકે આમ નણંદ ભોજે મોઢું કેવા છે મારે બે મોઢા તો દાંતી ન કાઢતા.
મારા
તાર બાપે.
આ લગ્ન લગ્ન પહેલાના છે મારા ભાભીનો ફોટો.
આમાં
ભાઈના એના લગ્ન નહોતા છે ને એ પહેલાનો ફોટો છે. એ લગ્ન પછી પાછું છે ને કાં હે અમે જો એક આ ફોટો અમે તે કાં ડુંડાસ જેલા હતા તે દુનો ફોટો છે. આ જો બધા કેવા લાગે, આ અરવિંદ ને બધા રઘુ.
હમ
પછી ને ઓળખાતો નતો.
એ અરવિંદ છે નહીં.
બધા
પછી એની પછીનો છે ને મેળા શરૂ થઈ ગયા. પછી મેં છે ને વાળ કર્યા હતા બહુ મોટા ને આ ફોટો તે દુનો છે. આગળ જોજો તમે, જો પૂરો
હા, વાળ બહુ હાસવતો કા.
પૂરા. હા, મેં વાળ કર્યા હતા એકવાર, હા વાળ ઓલા કરી નાખ્યા હતા. હવે એવા નથી કરાવતા, પણ તે દુના વાળ બહુ મસ્ત હતા. હજી હવે બગડી ગયા એવા લાગે. પેલાને આપણે પેલાની શકલ હોય એ હાર લાગે, હવે નો હાર લાગે. ને હવે પાછો બીજો એક ફોટો આવશે મેળાનો જ, તે આશુબેનનો છે. એમ તો
મને મને બહુ શોખ ફોન નતો પણ આ બધા ભાઈ નારે મેળા જાતી કે તે બધા પરવીના ઓલામાં જનો
પરવીન. પછી આ વખતે મારા વાળ પાછા તેવા એટલા બધા નહોતા. પછી આશુનો ફોટો તો કેવો છે હાવ. આમ બધા એમ રત્નેશ્વરનો મેળા જતા ને તેદુનો ફોટો છે, એના મામાને વાડીએ પાડેલો. એટલા બધા ફોટા જ નથી, કેમ કે એટલું બધું બેકઅપ કઈ હોય ને આપણે ભાઈ, એટલે ઉડી ગયેલા છે. આ બધાને એમ ફોટા લઈ લઈ અને પછી
ફોટા હોય તો આપણી જૂની યાદી રહી જાય.
હા એટલે જ ને આ રી જાય ને યુટ્યુબમાં આપણી યાદી જૂની ફોટા.
હા, હું તે હાટું જ ફોટા પાડી રાખું, પાછો આ સમય પાછો ન આવે કાંઈ.
હા તે આ વીડિયો જોઈ લેજો એટલે આ ફોટા બધા જોવા મળી જાય એમ.
હવે પછી આવી ગયો છે ટિકટોકનો જમાનો. ટિકટોકમાં હું રીલું ને એવું બનાવતો ને તે દુની હે
ત્યારે આ ફોન નવો નવો લીધો હતો.
આ ફોન નવો નવો લીધો હતો, એમાં મેં વાળ કેવા કરી નાખેલા હતા. ત્યારે ટિકટોક હાલતું, આમાં કઈ ખબર ન પડતી, ટિકટોકમાં વિડીયો બનાવતા તે દુનું. આ ત્રણે ભરનો ફોટો કેમેરામાં પડેલો. હું તો આ રક્ષાબંધન હતું કે
હા, રક્ષાબંધન લગન.
રક્ષાબંધન.
રક્ષાબંધન દીનો ફોટો છે આ. ટી શર્ટ છે એ તો હું હજી પહેરું, હજી ખેંચી લીધું મેં.
બધા
કેટલું શું ઘણા વર્ષ થઈ ગયા ટી શર્ટ, ત્રણ ત્રણ વર્ષ હશે ને,
આ ટી શર્ટ.
ત્રણ વર્ષ ત્રણ
હા, ત્રણ.
ત્રણ ત્રણ ચાર વર્ષ, છ ચોથું વર્ષ છે, પણ હજી ટી શર્ટ પહેરું, બહુ ખેંચી.
વર્ષ બધા બધા વ્હાઈટ પહેરેલા પાછા.
હા તેથી બધા વ્હાઈટ પહેર્યા હતા. તો યાર કમેન્ટ કરીને કહેજો કે કેવા લાગ્યા મારા જૂના ફોટા, કે હજી તો ફોટા છે મારા મમ્મી પપ્પાના આશુના બે ભરના બહાર છે, એ ફોટા તમને હમણાં બતાવું કેવા છે ને. મારા મારો ફોટો નાનપણનો તો હાવ નાનો ગીગો હોય ને એવો ફોટો જ નથી
સી ઘેરે
છે છે
હે.
એટલે આખી આપણે પૂરી Family, બપ્પા,
એટલા
હમ
મોટભાઈ,
ઉષા કોટા પગે લાગવા ગયા ઈ.
તેદુનો નથી, તમારે બે ભરનો જ છે.
નહીં તું એટલું એવું વિશમાં પૂર આવે.
તું તું હે તે સો
તા હે ફોટા.
એ છે છે.
એ ફોટા ઘેરે પડ્યા હતા, પણ ઓલા આખા આપણા મઢાવેલા હતી એક ફ્રેમ
હમ ના મોઢાવાનું પેલા જે ગામમાં ઘર છે ને ત્યાં હતું, પણ એ બધું હું ઉધી ખાઈ ગયું, એ બધું પૂરું થઈ ગયું.
એ ઉધી.
એટલે હવે મારા ગીગાવાળો ફોટો તો છે જ નહીં,
એ સો ટકા જડશે, આપણે ઘેર જઈશું તો.
ગયો. પણ આપણા બે ભરના જૂના ફોટા છે, બતાવું તમને અહીં બહાર. Family અમે ફોટાની વાત કરતા હતા, મારા પપ્પા છે ને આખી સુટકેસ ખોલી નાખી છે. આમાં છે ને અમે હાવ ગીગા ગીગા હતા ને એવા ફોટા છે.
બધા જૂનું મોટભાઈ ના જનક તો એટલો એવો.
હા ફોનમાં નથી ને એવા હાવ નાના નાના. હું કહેતો ને ગીગા વાળો ફોટો નથી, પણ આમાં છે.
આ મેળાનો આઈટમ
હું તો હાવ નાનો ગીગો જ લાગુ. આ તો ગોતેલ છે, આ ફોટો જ છે કે હું છું ઈ
થઈ ગયું ઈ તો. હા, એ નાનો પગે લગાડવા લઈ ગયા ને જાત્રા
અહીંયા સૌ હું જો આ જયસુખ છે, આશુબેન છે, મમ્મી પપ્પા ને હું જરા અહીં ગીગો આમ થયો.
પગે લગાડવા ઊંસા કોટડા ખોડિયારનું મંદિર છે એ.
હા
જાત પર ગયા પહેલા, પછી ઊંસા કોટડા ગયા.
તેદુનો ફોટો ગોતો, પછી આ બીજો ફોટો. આમાં કોણ કોણ છે?
એમાં ભૂપતભાઈ ને જયરામભાઈ બાટિયા.
હમ વાહ, મારા ભૂપત મામા છે હો ભાઈ,
આપણે આ મેળાનો આઠમના મેળાનો છે.
મેળાનો છે.
આ નાનો એવો હતો તે જ ફોટો બહુ લગ્ન.
આ જો ભૂપત મામાના લગ્ન અહીંયા ઊભા છે ને અહીંયા એના.
હા,
જો આ જઈશું કે મારા પપ્પા ને મારા મામા. અહીંયા હું છું
અમારે બે ભરણ પોટો હતો, પણ મને વાવાઝોડામાં પડી ગયો. હું
અહીંયા આ બે
હા,
હું કે
ભરણ
ઉષા કોટા પડાવેલ છે.
હા, બે બે ભરણ મોડલ એક હીરખા લાગતા હતા.
ઉષા કોડા પડે છે. હા અને આ આ ફોટો છે ને
હવે તો
પરબની ભાઈ જાત્રા કરવા ગયા અમે હીરાવાળા તે
પરબની આ શું નથી, આ મોટા મોટા વાળા વાળી જયસુખ છે.
જઈશું.
હા,
એક જ હતો તેથી ભાઈ.
આમાં આ જયસુખભાઈ છે.
માં કેવા લાગે કા, બપ્પા કેવા લાગે?
હમ ખાવ શકલ આમ જો. આ મારા મમ્મી પપ્પા અહીંયા જો રિયલમાં કેટલો ફેર પડે તો આ બદલાતા ને આમાં ને આમાં કેટલો ફેર પડી જાય. પછી આ જો મારા પપ્પાનો ફોટો છે પાછો.
ફેર તો પડે ને, તે તો કેટલા વરસ થઈ ગયા.
ઊંચા કોટડા છે.
એ જયસુખ નાનો હતો, ઊંચા કોડડા પાડેલો હતો.
આ જો લાખાભાઈ, આ કર કર્યા એટલા વાળ મોટા છે પછી કર.
આ અમારા લાખ
આપણે આર્યન એવડા વાળ કરવાના છે.
અને અમારા ફૂઈ છે, આ અમારા ફૂઈ છે રામ ફૂઈ.
રામફુઈ.
ને આ આ
આ આ મારા દાદાનો છે કે નહીં?
એ
હા મારા દાદાનો, અમારા ભરતભાઈ કેડમાં છે ને મારા દાદા છે જરા.
દાદાનો ભરથો કેડમાં છે.
મારા ગઢામાનો ફોટો તો ખાલી ફોટામાં જોયો, રિયલમાં તો નહીં જોયો.
એ જો ને અહીંયા તે તો નાનો એવો હતો,
તો એમ મને સાંભળતું જ નહીં એમ. આ દાદાનો દાદાને તો સાંભળે મને, પણ ગઢામાનો આમ રિયલમાં નથી જોયા અમે. પછી અમારે આમાં કોણ કોણ આવ્યું?
તે તો નાનો તેડીનો એકદમ.
આશુબેન છે જરા. આ આશુબેન,
આશુ ને
આમાં તો વર્તાતા નથી બધા. પછી આ જો
આ આ જનક આવ્યો હતો અહીંયા.
ના ના,
જો જો કાઢ્યો મારો ફોટો.
હતાડી આ નાનો
આપણે બે ભર કોટડી જતા તઈને માં દીકરો સાપ બાપ કર
અરે જો
એ હંધો હતાડી હતાડી રાખેલું હોય આપણે.
ને. હે કેવા
જો ડિસેમ્બરમાં ફોટો પાડેલો. આ કેવો પેન્ટ પહેરેલું છે મેં.
ઓલું મોલું પગ ફૂલ તો
હા મારા મેં પેન્ટ કેવું પહેરેલું છે એમ જો. હા ઓલું કહેવાય નેરો કહેવાય કે તે હાલતું કે નવી ફેશન જો
નવી ફેશન અત્યારે ઈ જ ફેશન આવી.
હમ
આવું પેન્ટ પહેરેલું. પછી આ
આ આશુબેન છે.
આ તો અંદર આશુબેન
આ મારા આશુબેનનો ફોટો જો. પછી આ જો
અહીંયા જો તારી મમ્મીનો
એને યાદ લાગતા.
આ અમારા બાનો ફોટો આવ્યો જો.
ઊંસા કોડા એ બે ભરણ પડાવ્યો ને તેથી પડાવેલો છે.
ઉષા ગોરડા હા અમારા બા ક્યાં લાગતા જો આમ અત્યારે જુઓ જો આ ભાઈ જૂના ફોટા એટલા નીકળ્યા.
એ ના છે કે આ ઊંધી ખાઈ ગઈ.
એવું દેખાય છે અમારા ગામમાં ઘર છે ને અહીંયા.
હા, આ કોણ છે?
હા તો હું જ છું ઓ ભાઈ તો કેમ
આ તઈને ફોટા હારે પડાય છે આપણે. આ બે હારે છે, જોઈ લે.
હમ
એલા હે કે બે ભરણ.
હારે પડવેલ છે.
હા, હારે પીંડવા થા. આમ આમ જો તો ખરો,
હમ જીસનો ફોટો
હારે છે પડવેલા. અત્યારે હવે આવા પહેરવા જોઈ તોય શરમ લાગે હવે.
કેવા બધા ફોટા ગોતી લીધા જો.
આ તો કરાહે ઓલા આખરની વાડીએ ફોટા પડાવેલા છે.
હા
આ તો સગનભાઈ બાટિયા છે, પછી ફૂઈનો છોકરો છે, તો અમે હીરાવાળા છે એટલે દોસ્તરો.
આમ આમાં કેવાય, આમાં જનક નાખી
આ મારા પપ્પાના હીરાના મિત્રો બધા. અને આ કઈ ગાડી કઈ છે?
એટલે લુના લુના તે
ટીવીએસ.
લુના છે.
લુના હતું સગન, આપણે સગનભાઈ બાટિયાનું.
હા અત્યારે કેમ પેલા આપણે શું કે ઓલું કહેવાય સુપર બાઇકમાં ફોટો પડે ને એમ પેલાની સુપર બાઇક આ હતી લુના ટીવીએસ.
એમાં ત્રણ ત્રણ જણા બે, એમાં ચાર ચાર બેસતા અમે, તો આપણા ગામનો ઢાળ ચડી જતો. આપણે ચાર મય આગેલા છે.
ભાઈ તો એટલા ફોટા રાશે જૂના, બાકી વધારે તો નથી હવે રા. પણ એક આ શું કહેવાય મારા બ્લોગમાં રહી જાય આ ફોટા, હવે એક યાદગાર રહી જાય આ ફોટાની. ફોટા રહી કે ન રહી પણ બ્લોગમાં રહી જાય. આ કોણ?
એ આશુબેન રામફુઈની
ઠીક અમારે ફૂન છોકરી આશુબેન. જો
નાનપણનો.
જોતા હોય તો ભાઈ કમેન્ટ કરી દેજો આશુબેન ની, આ તમારો ફોટો છે મારી પાસે, જોતા લઈ જાજો.
હા, તે જ નથી.
વાહ.
મને રેવ તો સાંભળે હો, વિક્રમ ઠાકોર ને સેવા મને લઈ આવી ગયો, મોવે જતા તમે બાપા પછી આવા મળ્યા લાવ્યા.
હા હા, એ દુકાન લઈને ગઈ ઠેઠ સવારમાં સાત વાગ્યામાં એટલો ખવડાવ્યો.
એમ જ હોય.
રેણો મને ને ખબર આ લુગડા હાટું.
મને તો એ ખબર છે, મેં કહી દીધું ને.
અહીં તો પાછું ભેગું થવા માંડ્યું છે ફોટા ને એવું. અમે તો અંદર મોબાઈલમાં જોતા હતા, મારા
ઓલા
આમાં
પપ્પાએ જૂના ફોટા ગોતી લીધા.
તારો વાળ કેમ છે એમને? આમ ને આમ ઓલો વિક્રમ ઠાકર ને બહુ આવે છે એ વારે તને વિક્રમ ઠાકર નું ભૂત ચડેલું હતું.
પેલાનું બધું બદલાતું જાય છે એમ કહો તો મજા આવી ગઈ અને એક યાદગાર રહી ગઈ અમારે આ બ્લોગમાં જૂના ફોટાની. બાકી તો યાર Family તમે બધા કમેન્ટ કરીને કહેજો કે આ ફોટા કેવા લાગે, એ તો કહેવાનું ભૂલતા જ નહીં ખાસ કરીને. બાકી તો યાર આશા છે કે અમારા જૂના ફોટા તમને ગમ્યા હશે. ગમ્યા હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. અને સબસ્ક્રાઈબ કરતા જજો. ચાલો બાય બાય.
આ લાખો અહીંયા હેઠો બેઠો દાદાનો ફોટો.
જો હજી
હે,
આ લાખો અહીંયા હેઠો બેઠેલો છે.
હજી હાલે, હજી જો જો અહીંયા ભાઈ
જો આ લાખો અહીંયા
થોડુંક દેખાય
બેઠા, જો.
બેઠો પગે લાગે ને ઓલો ભરસો અહીંયા.
બે તો નહીં લાગે.
સારું હાલો બાય બાય યાર, સબસ્ક્રાઈબ કરી નાખજો ન કરી તો. મળીએ પછી કાલે નવા વ્લોગમાં.
હે
જાવ તો બધાને જય માતાજી, બાય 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 બાય.
હા, આ દાદા અહીંયા પગે લાગે, આ તો અહીંયા.
મજા આવી ગઈ આજ મારા પપ્પાએ ફોટા ગોતા.